સ્વરાજ ભવન 29 ઓગસ્ટ 2025ના રોજ શ્રી રેવા સેવા સમન્વય સમિતિને વહીવટ માટે મળ્યું અને એમાં સેવાની પ્રવૃત્તિઓ એ શ્રી રેવા સેવા સમન્વય સમિતિના મથાળે ચાલી રહી છે. શિક્ષણની, આરોગ્યની, સ્વાસ્થ્યની, સ્વાવલંબનની આવી પ્રવૃત્તિ ચાલે છે. સ્વાસ્થ્યની પ્રવૃત્તિના ભાગરૂપે આજે શ્રી રેવા સેવા સમન્વય સમિતિ તથા ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે એક મેડિકલ કેમ્પનું આયોજન થયું. આ મેડિકલ કેમ્પમાં જનરલ ફિઝિશિયન, ચામડી અને માનસિક રોગના 204 દર્દીઓનું મફત નિદાન કરી દવા આપવામાં આવી. ડૉક્ટરો, નાગરિકો, પ્રશાસનના લોકોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ એમનો હું આભારની લાગણી વ્યક્ત કરું છું. આવો સાથ સહકાર કાયમ મળે એવી આશા સાથે મારી વાત પૂર્ણ કરું.